ગુજરાતના આઈપીએસ અધિકારી અભય ચુડાસમા ચર્ચામાં આવ્યા છે, કારણ કે તેમની પાસે રૂપિયા આઠ લાખ જેટલી રકમની ઉઘરાણી કરવામાં આવી રહી છે. વળી આ ઉઘરાણી કોઈ વ્યાજખોર કે કોઈ પઠાણી ઉઘરાણી નથી થઈ રહી, પરંતુ પોલીસ વિભાગ દ્વારા થઈ રહી છે. ત્યારે એક પંક્તિ યાદ આવે છે કે સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. ટૂંકમાં સમય દરેકનો પૂરો થાય છે અને સમય પ્રત્યેક ક્ષણે નવા સમીકરણો પેદા કરી દે છે. પણ આવું કેમ યાદ આવે છે? તો એટલા માટે કે એક સમયે ફેક એન્કાઉન્ટરના કેસના આરોપમાં જેલમાં રહી ચૂકેલા અને બાદમાં ક્લીન ચીટ સાથે ફરી ફરજ પર આવેલા ips abhay chudasama હવે નિવૃત્તિના આરે છે અને કહેવાય છે કે તેઓ સરકારની ગુડની પણ ગુડ બુકમાં છે, પરંતુ હવે તેઓ નિવૃત્તિના કાંઠે છે અને પોલીસ વિભાગે આઠ લાખ જેટલી રકમની ઉઘરાણી કરી છે અને એ પણ જુનિયર અધિકારીએ સરકારી નિયમો બતાવીને કરી છે. વિગતે સમજીએ શા માટે ips abhay chudasama પાસે એમટી વિભાગના એસપીએ લેખિતમાં બે દિવસમાં નાણાં ભરવા માટેનું ફરમાન કર્યું છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતના સિનિયર આઈપીએસ અધિકારીઓમાંના એક અધિકારી અભય ચુડાસમા, જેઓ અગાઉ પણ ખૂબ ચર્ચામાં રહ્યા હતા, કારણ કે ગુજરાતમાં નકલી એન્કાઉન્ટર કેસમાં તેમને પણ જેલમાં રહેવાનો વખત આવ્યો હતો. કહેવાય છે કે ચુડાસમા ગુજરાત સરકાર તો ઠીક, કેન્દ્ર સરકારની પણ ગુડ બુકમાં છે અને તેના કારણે જ તેમનો આઈપીએસની દુનિયામાં એક અલગ જ ઋતબો જોવા મળે છે. અભય ચુડાસમા છેલ્લા લાંબા સમયથી તેમના સમાજમાં શૈક્ષણિક ક્રાંતિ લાવવા માટે પણ પ્રયત્ન કરતા જોવા મળે છે, જેના કારણે એવી પણ ચર્ચા શરૂ થઈ કે તેઓ નિવૃત્તિ બાદ રાજકારણમાં જોડાઈ શકે છે. એ વાતને અભય ચુડાસમાએ ક્યારેય સમર્થન નથી આપ્યું, એ વાત આખી અલગ છે. ખેર, હવે વાત કરીએ કે અભય ચુડાસમા પાસે પોલીસ વિભાગના મોટર ટ્રાન્સપોર્ટ વિભાગના એસપી દ્વારા શેના પૈસાની વસૂલાત કરવાની વાત કરવામાં આવી છે. તો વાત કંઈક એવી છે કે હાલ ips abhay chudasama Gujarat police અકાદમી ગાંધીનગરના આચાર્ય છે અને તેમને રહેવા માટેની વ્યવસ્થા ત્યાં કરાઈ અકાદમી ખાતે કરી આપવામાં આવે છે, પરંતુ અભય ચુડાસમા પોતાના અમદાવાદ સ્થિત ઘરમાં રહે છે અને ત્યાંથી તેઓ સરકારી વાહન લઈ રોજ ઘરે આવે છે અને રોજ ઘરેથી કરાઈ જાય છે, એટલે કે તેઓ ફરજ પર જવા માટે ઘરેથી સરકારી વાહનનો ઉપયોગ કરે છે. ત્યારે આજે ઘરે આવવું અને ઘરેથી કચેરીએ જવું તે ખરેખર અભય ચુડાસમાની પોતાની ખાનગી ઈચ્છાની વાત છે, માટે સરકાર તેમના આવવા જવા માટે સરકારી વાહનના ઈંધણના ખર્ચ ભોગવવા નહીં. માટે જ મોટર ટ્રાન્સપોર્ટના એસપીએ ટાંકીને લખ્યું છે કે Gujarat Civil Services Occupation of Residential Accommodation Rules બે હજાર બેના નોટિફિકેશનના ચેપ્ટર ત્રણ ગવર્મેન્ટ રેસિડેન્શિયલ અકોમોડેશનના રૂલ નંબર બાર મુજબ કાર્યવાહી કરી છે. બધું ટાંકીને લખ્યું. ટૂંકમાં આઈપીએસ અભય ચુડાસમાને કરાઈ પોલીસ અકાદમીના આચાર્ય તરીકે ત્યાં જ નિવાસસ્થાન આપવામાં આવે છે અને માટે તેમને નિયમ પ્રમાણે એ નિવાસસ્થાનને તેમનું ઘર માની શકાય.
પરંતુ તેઓ ખાનગી પોતાના ઘરે જાય છે, તે તેમનો ખાનગી વ્યવહાર છે અને તેનો ખર્ચ સરકાર ન ઉઠાવે. માટે જ મોટર ટ્રાન્સપોર્ટના એસપી મનીષ સિંઘે રૂપિયા સાત પોઈન્ટ બાણું એટલે કે આઠ લાખ આસપાસની રકમની ઉઘરાણી કાઢી છે, પણ સરકારી નિયમો પ્રમાણે. અને પત્રમાં લખ્યું છે કે જો કિલોમીટર દીઠ સરકારી ચાર્જ ગણ્યો એ રકમ રૂપિયા સાત પોઈન્ટ બાણું લાખ નથી જમા થતી તો નિવૃત્તિ સમયે અભય ચુડાસમાના એનઓસીમાં લેણું નીકળતું હોવાનો ઉલ્લેખ કરી દેવો. એટલે કે જો નિવૃત્તિ સુધીમાં, એટલે કે આ જે ઉલ્લેખ કરેલી રકમ છે તે અભય ચુડાસમા નથી ભરતા તો તેમના નિવૃત્તિ બાદનો સમય આ એક લેણાનો પોસ્ટર સાથે લઈને ફરવા જેવો આવી શકે. હવે આ કાર્યવાહીને પગલે લોકોમાં ચર્ચા જાગી છે કે એક સમયના સરકારની ગુડ બુકમાં ગણાતા અભય ચુડાસમા સામે પોલીસ વિભાગે કેમ લેણું કાઢ્યું, એ પણ નિવૃત્તિના કાંઠે છે ત્યારે. વળી અભય ચુડાસમા અગાઉથી જ સરકારે રાજીનામું સ્વીકાર્યું નથી, પણ તેઓ રાજીનામું આપી ચૂક્યા છે, એ વાત પણ આખી અલગ છે. તો પછી સિનિયર આઈપીએસ અધિકારી અભય ચુડાસમા સામે લેણા જેવી કાર્યવાહી ટાંકણે ઘા જેવું છે કે પછી આઈપીએસ લોબીમાં ચાલતા આંતરિક ખટરાગનું પરિણામ છે, એ પણ સૌ વિચારી રહ્યા છે. મહત્વની વાત છે કે હમણાં જ સીઆઈડી ક્રાઇમની ઓફિસમાં પણ દરોડા પડ્યા હતા અને તેના કારણે પણ આઈપીએસના ખટરાગ અને આંતરિક કલહની વાતો ચાલતી થઈ હતી. ત્યારે અભય ચુડાસમા સામેના નીકળતા લેણાની આ વાતને પણ હાલ તો આંતરિક કલહ કે દાવ લેવાની પ્રક્રિયા તરીકે જ લોકો જોઈ રહ્યા છે. મેં અગાઉ કહ્યું હતું તેમજ કે સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. આ પ્રકારના અહેવાલો, વિગતવાર વિશ્લેષણ સાથેના સમાચાર અને તમારા સ્વમાનની વાત જો તમને પસંદ છે તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને વધુમાં વધુ ફોરવર્ડ કરશો. નમસ્કાર.